નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં તાલાલામાં કેસર કેરીના પાકમાં વ્યાપકપણે નુકસાન પહોંચ્યું છે, જેમાં ખેડૂતોની 12 મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યા છે, જેને લઈને ખેડૂતો સરકાર પાસે ગુહાર લગાવી રહ્યા છે કે સરકાર રાહત પેકેજ જાહેર કરે. છેલ્લા 2 દિવસથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી ગયો છે. 3-4 દિવસથી ગીર સોમનાથ અને સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ વરસ્યો હતો. જો કે મહત્વની બાબત એ છે કે ગીર વિસ્તારમાં કેરીની વ્યાપક અને સાર્વત્રિક ખેતી થઈ રહી છે. તે વિસ્તારમાં 50થી 60 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવન બાદ અચાનક ધોધમાર વરસાદ પડ્યો હતો. પરિણામે કેરી પકવતા ખેડૂતોની ખૂબ મોટું નુકસાન થયું છે. આ વર્ષે છેલ્લા 2 દસકાના ઇતિહાસની સરખામણીમાં કેરીની સૌથી ઓછી આવક નોંધાય તેવી ચિંતા પણ તાલાલા માર્કેટિંગ યાર્ડના વેપારીઓએ વ્યક્ત કરી હતી. ત્યારે કમોસમી વરસાદથી ખેડૂતોની 12 મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યા છે.
મારું કહેવાનું એવું છે કે વર્ષોથી આ ગીર પંથકની બાગાયત વિભાગની એક માંગ છે ખેડૂતોની કે આને પાક વીમામાં સામેલ કરવામાં આવે, તો પાક વીમામાં સામેલ કરતા નથી, બરાબર. અને આમાં ખેડૂતને અત્યારે જો આ પ્રોબ્લેમ ભયંકર થયો છે, ગ્લોબલ વોર્મિંગને કારણે 20% પાક હતો, એને સર્વે કરવામાં આવેદન પત્રક આપી અને ઠાયકા છીએ અમે. અને હવે બાકી રહ્યું હતું તો પાછો કમોસમી વરસાદ થયો, કમોસમી વરસાદને કારણે ભયંકર પાછી નુકસાની થઈ, અને તોય છતાં હજી બાગાયત વિભાગની અંદરથી કોઈ એવું જાહેર કરવામાં પેકેજ આવતું નથી કે ખેડૂને કે ભાઈ આને પાક વીમામાં સામેલ કરીએ અથવા પેકેજ આપી અને ખેડૂતને આની અંદરથી ઉગારવામાં આવે. આ ખેડૂતોને એક મારી નાખવાનો એક પ્લાન કર્યો છે સરકારે કે આને બાગાયતની અંદરથી ખતમ કરો, આ પર્યાવરણ જાળવી અને ખેડૂત આજે બેઠા છે. અને છતાં આજે તમને કહું આવા નુકસાનીનું કોઈ રાહત પેકેજ આપતા નથી અને કોઈ પણ નેતા બહાર આવતા નથી. અત્યારે ભૂગર્ભ થઈ ગયેલા બહાર નીકળીને હવે આ વારે આવો ખેડૂને, આવી માંગ છે મારી.
અત્યારે કોઈ પાક કેસર કેરીના પાકમાં કઈ બેસ્યું છે કે હાવ પૂરું થઈ ગયું છે?
હવે 2-5% બેસ્યું છે. હવે એ પણ હવે ગારો અને લીધે કોઈ મજૂર પણ આવતા નથી, આંબા ઉપરથી તકલીફ થાય છે વેરવામાં. એટલે આવી બધી હવે નુકસાની છે ખેડૂની. અને અડદ મગ તુવેરની અંદર એ બધું ફેલ થઈ ગયું છે, કાંઈ હારાવટ રહી નથી.
સમગ્ર ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગીર સોમનાથમાં ખૂબ વ્યાપક પ્રમાણમાં કેરીની ખેતી થઈ રહી છે. આ વિસ્તારમાં 4 દિવસથી ફૂંકાયેલા અતિભારે પવન અને ત્યારબાદ પડેલા વરસાદને કારણે કેરીને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આ વર્ષે શરૂઆતના દિવસોમાં કેરીનું ઉત્પાદન ખૂબ જ સારું જોવા મળતું હતું, પરંતુ જેમ જેમ સિઝન આગળ વધતી ગઈ તેમ તેમ કેરીનું ઉત્પાદન અને ફળ લાગવાની પ્રક્રિયા ગ્લોબલ વોર્મિંગ અને કમોસમી વરસાદને કારણે ખરાબ થતી ગઈ. આજે કેરીનો પાક મોટાભાગે ખતમ થવા સુધી પહોંચી ગયો છે. 4 દિવસથી વરસાદ અને ભારે પવન ફૂંકાયો હતો, જેને કારણે પણ 10% કરતાં વધારે કેરી આંબા પરથી ખરી પડી છે, જેને કારણે જગતનો તાત ચિંતિત બન્યો છે.
અત્યારે ઓલરેડી 80% બાગાયત તો નિષ્ફળ હતું જ. અમે ઘણી વખત આવેદનો પણ આપ્યા છે સર્વે માટે. ત્યાર પછી પણ સર્વે કરવા માટે આનાકાની કરી હતી. ત્યાર પછી ખોટા સર્વે કરી અને સરકારમાં મોકલ્યા હતા, એની માટે પણ અમે આવેદન આપ્યા અને તે પછી રીસર્વેની સરકાર આદેશ કર્યો, રીસર્વે થયા. એમાં 80% પાક નિષ્ફળ બાગાયતે પોતે પણ સ્વીકાર્યું છે. તેમાં 20% કેરી રહી હતી, એમાં પણ કમોસમી વરસાદ 4 દિવસથી આવ્યો. 4 ઇંચ જેટલો વરસાદ નદી નાળા પણ આવ્યા છે, પવન સાથે હતો, એટલે કેરી જે 20% હતી એ કેરી પણ ખરી ગઈ છે. અને જે 5% કેરી રહી છે એમાં અત્યારે સીતરી અને સોનમાખના હિસાબે આવી કેરી સડવાનો પ્રશ્ન થાય, એટલે એ કેરીઓ માર્કેટમાં નહીં ચાલે. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે રાહત પેકેજ આપે. જે ઊભા મોલ છે, જે બાજરો છે, તલ છે, એ પણ નિષ્ફળ ગયા છે. હવે આઈને જે રાજકારણી માણસો છે, જે સાંસદ છે, ધારાસભ્ય છે, એને પણ મેં રજૂઆત કરી કે તમે ઉપલા લેવલે તમારા સરકારમાં જે બેઠા છો તમે રજૂઆત કરો કે રાહત પેકેજ જાહેર કરે અને ખેડૂતે કાંઈ ના કાંઈ થોડા ઘણે જે કાંઈ આવતું હોય એના ભાગની અંદર એટલી રાહત પેકેજની જાહેર કરે એવી અમારી વિનંતી છે.
તાલાલા તાલુકાના ધાવાગીર ગામના ખેડૂત મધુભાઈએ જણાવ્યું હતું કે શરૂઆતથી જ 80% ખેડૂતોને નુકસાન હતું, જેને લઈને ખેડૂતોએ બાગાયત કચેરી ખાતે આંદોલન કર્યું હતું. ત્યારબાદ બાગાયત વિભાગે સર્વે શરૂ કર્યો હતો અને તેમાં પણ 80% પાક નિષ્ફળ હોવાનું સામે આવ્યું હતું અને માત્ર 20% જ કેરી બચી હતી. તેમાં પણ કમોસમી વરસાદના કારણે ખરી પડી છે, તો સરકાર ખેડૂત માટે રાહત પેકેજ જાહેર કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
અત્યારે અમારે અહીંયા 4-5 દિવસથી આ કમોસમી વરસાદના લીધે બાગાયત વિભાગમાં કે કેરી છે, કોઈ પણ બીજા જંગલી વૃક્ષને ને એને હિસાબે અત્યારે વરસાદમાં ઘણું ખરું નુકસાન છે. અને વાવેતરમાં અડદ, તલ, મગ, ચોરી છે એવા વસ્તુ અત્યારે ઉગી નીકળી છે. પાક ઉપર આવવાના સમયે વરસાદ આવી ગયો છે. તો સરકારશ્રીને એટલી અપીલ છે કે વહેલી તકે આનું કોઈ પણ બજેટમાં કે અહીંયા ગીર વિસ્તારમાં કે ટોટલી સૌરાષ્ટ્રમાં જ્યાં પણ નુકસાન થયું હોય એ એરિયામાં આનું ટૂંકમાં વિતરણ કરે, સર્વે કરી અને તેનું નિરાકરણ કરે અને યોગ્ય જવાબ આપે સરકારે.
કેટલું નુકસાન?
નુકસાનમાં કાંઈ બાકી જ નથી. કેરી તો એક તો હતી જ નહીં, 20% કેરી હતી ને એમાં આ પવન ને વરસાદને લીધે ઘણું ખરું નુકસાન થયું છે. કેરી હવે ખેડૂતને ખાલી ખાવાની વેડવા જવાની છે. બાગાયતમાં અત્યારે કોઈ પણ જાતનું અંદર જવાય એમ નથી. કેરી વેડવી હોય તો અત્યારે નીચે જમીનમાં વરસાદને લીધે ખડ પણ ઉગી ગયું છે અને ગારો થઈ ગયો, એની હિસાબે કામ કાંઈ થાય એમ નથી, એટલે કેરીના પૂરતા ભાવ મળે એમ નથી.
કેટલો ભાવ હતો પેલા સ્ટાર્ટિંગમાં? કેટલો ભાવ હતો અત્યારે કેસર કેરીનો? અત્યારે કેટલો છે?
1200 રૂપિયાની આસપાસ બોક્સ હતું. અત્યારે કોઈ લેવા જ નથી વિચારતું કે કેરી કોને ખાવી, વરસાદ થઈ ગયો, હવે કેરી કોણ લેવા આવશે અહીંયા. અને એક તો બાગાયતમાં કેરીમાં વર્ષમાં એકવાર 12 મહિને પાક આવે, એમાં આ 2 વર્ષ થયા તો ગ્લોબલ વોર્મિંગના હિસાબે કોઈ પણ જાતનું કાંઈ આવરણ આવતું નથી. અને આ ઓછું આવરણ આવ્યું છતાં પણ આ કમોસમી માવઠા આવે છે તો ખેડૂત ઉપર કુદરત પણ રાજી નથી એવું લાગી રહ્યું છે. તો એવામાં સરકાર થોડીક સહાય કરે તો યોગ્ય વાત છે એમ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.